નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને આપની સાથે હું છું બરખા. તો રાજકોટના ભાયાવદર પાલિકામાં ભાજપનો લહેરાયો છે ભગવો. ભાયાવદર પાલિકાની ચોવીસ બેઠકો પરથી પંદર બેઠક પર ભાજપનો કબજો. ભાયાવદર પાલિકાના વોર્ડ નંબર છ ના ચોવીસ બેઠકોમાંથી ભાજપને પંદર અને કોંગ્રેસને નવ. પાલિકામાં ભાજપને મળી છે સ્પષ્ટ બહુમતી. રાજકોટના ભાયાવદર પાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો છે. ભાજપની ભવ્ય વિજય થઈ છે અહીં. અમરેલીના જાફરાબાદ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ પેનલનો ભવ્ય વિજય થયો છે. ભાજપના ધારાસભ્ય હીરા સોલંકી ગઢમાં ફરી ભાજપનો ભવ્ય વિજય થયો છે. ચૂંટણી પહેલા ભાજપના સોળ સભ્યો બિનહરીફ થયા હતા. નગરપાલિકાના બાર સભ્યોની ચૂંટણી યોજાઈ હતી. તમામ અઠ્યાવીસ ઉમેદવારોનો ભવ્ય વિજય થયો છે. નગરપાલિકાની તમામ બેઠક ભાજપે કબજે કરી કોંગ્રેસના સુપડા સાફ કર્યા છે. જાફરાબાદના મોડર્ન સ્કૂલ ખાતે પીઆઈ, પીએસઆઈ તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. જાફરાબાદ નગરપાલિકાની સાત વોર્ડના અઠ્યાવીસ ભાજપ સભ્યોનો ભવ્ય વિજય થયો છે. તમામ અઠ્યાવીસ ઉમેદવારોને મોં મીઠા કરાવી ફૂલહાર પહેરાવીને સન્માન કરાયા છે.
ગત દિવસોમાં જે જાફરાબાદ નગરપાલિકા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હતી ત્યારે સોળ સીટ ઓલરેડી પહેલેથી જ બિનહરીફ કરેલી હતી, જેમાં કોઈ શંકાનું સ્થાન નહોતું. ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બની પણ ગઈ હતી, તોય છતાં કોંગ્રેસના ઉમેદવારોને એવું હતું કે અમે જીતશું, કાંઈક કરી બતાવશું, પણ એ પણ એનું પાણી ફરી વળ્યું અને એમનું કાંઈ હાલ્યું નહીં. ધારાસભ્ય શ્રી હીરાભાઈએ પણ બહુ ધ્યાન આપી મહેનત કરી અને બધી અમારા કોળી સમાજના વોર્ડ પણ બિનહરીફ કરાવ્યા, ખારવા સમાજના વોર્ડ પણ અમુક અમુક બિનહરીફ કરાવ્યા છે. ત્યારે જાફરાબાદની જનતાને અમે એટલું ખાસ કહેશું કે ભાઈ, અમે વિકાસ કરશું જાફરાબાદનો અને બધા હારે મળી અને કામ કરશું.
જાફરાબાદ નગરપાલિકાનું રિઝલ્ટ હતું, તો તમે બધા જોઈ શકો છો કે જાફરાબાદ નગરપાલિકા હવે ભાજપની ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસને ક્લીન સીટ આપી છે. અહીંયા અમારા લોકલાડીલા ધારાસભ્ય હીરાભાઈએ ખૂબ મહેનત કરી છે અને એનું પરિણામ રૂપે આજ અમારા સરમણભાઈ, ખારવા સમાજના કનૈયાલાલ, તમામ સમાજ સાથે રહીને, ઇતર સમાજમાંથી અમારા શૈલેષભાઈ વઢવાણા, તમામ લોકો સાથે રહીને આ કામ કર્યું છે. જે તે વખતમાં અંગ્રેજો જ્યારે દેશમાં આવીને એની માનસિકતા હતી કે ભાગલા પાડોનો રાજ કરો, એ માનસિકતા હજી કોંગ્રેસના મગજમાં ઘર કરી ગઈ છે અને એ હજી ગઈ નથી. હજી એ લોકોનો ભાગલા પાડો રાજ કરો, જ્ઞાતિ હોય, સમાજ હોય, વાડા હોય, ગમે એમાં કોંગ્રેસનો એક જ નીતિ રહી, ભાગલા પાડો રાજ કરો. આ ગંદી માનસિકતાને જાફરાબાદની જાહેર જનતાએ સાહેબ આજ તિતાંજલિ આપી દીધી. આજ અહીંથી અહીંને સુપડા સાફ કરી અને કોંગ્રેસને ક્લીન સ્વીપ આપીશ. તમે જોઈ શકો છો જાફરાબાદમાં અઠ્યાવીસ અઠ્યાવીસ બીજેપીની આ ભારતીય જનતા પાર્ટીની સીટો આવેલી છે. આવનારા દિવસોમાં તમામ સભ્યો સાથે મળીને સંગઠન કરીને જાફરાબાદ કેમ આગળ વધે, જાફરાબાદ કેમ રૂડુને રૂપારું થાય એના માટે ચિંતા કરશે, સતત ચિંતા કરશે. ગયા પાંચ ટર્મ પાંચ વર્ષમાં પણ જાફરાબાદ નગરપાલિકાની અમારા સરમણભાઈના શાસન હેઠળ જાફરાબાદ નગરપાલિકા ખૂબ સારા કામ કર્યા છે અને આવનારા દિવસોમાં પણ સારા કામ કરશે એવી અપેક્ષા સાથે અસ્તુ.
જ્યારે નગરપાલિકાની ચૂંટણી અઠ્યાવીસ અઠ્યાવીસ અમે વિજય થયો છે.
અને નગરપાલિકામાં જ્યારે કોંગ્રેસના અમે સુપડા સાફ કરી દીધા છે, એમ જાફરાબાદના ધારાસભ્યના પણ હાથ અમે મજબૂત કરશું.
બોટાદમાં રાણપુર તાલુકાના માલણપુર ગામે રાણપુર તાલુકા પંચાયતની સીટ ઉપર ભાજપના ઉમેદવારની જીત. રાણપુર તાલુકા પંચાયતની ચૂંટણી યોજાઈ હતી ત્યારે આ ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો. આ ત્રિપાંખિયા જંગમાં ત્રણ ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા હતા, ત્યારે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભાજપ એમ ત્રણ પાર્ટીના ઉમેદવારો ચૂંટણી મેદાનમાં હતા, જેમાં કોંગ્રેસ અને આપની હાર થઈ છે. જેમાં ભાજપના ઉમેદવાર વિજય ગાગરેટિયા પાંચસો અઠ્ઠાવન મતોથી વિજય થયા હતા. જેમાં રાણપુર તાલુકાના ભાજપના પ્રમુખ તેમજ ભાજપના કાર્યકરો દ્વારા વિજય ગાગરેટિયાને ફૂલહાર પહેરાવીને અભિનંદન આપ્યા હતા. સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા છે ત્યારે દ્વારકા નગરપાલિકામાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. કુલ અઠ્યાવીસ બેઠકો પર મતદાન થયું હતું. તમામ બેઠકો પર ભાજપના ભવ્ય વિજય થતા દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને મીઠાઈ ખવડાવીને ઉજવણી કરી હતી.
ચારે ધામમાં દ્વારકાધીશ એટલે મોક્ષ દ્વાર કહેવાયા. ખરેખર આ નગરપાલિકાની ચૂંટણી આમ રાજકીય રીતે નાની કહેવાય, પરંતુ હું તો એમ માનું છું કે આખા ભારતે છે ને બધાએ પણ છે ને આ દ્વારકાના સમાજો પાસેથી શીખ લેવાની જરૂર છે. કારણ કે દ્વારકાની અંદર દરેક સમાજ, દરેક સમાજ દરેક સમાજ આટલું સમજદાર છે, આટલું વિવેકવાળું છે અને દેશ પ્રેમી કહીએ તોય પણ હાલે. કારણ કે આજે જે રીતે રાજકારણ છેલ્લા નરેન્દ્રભાઈ ચૌદથી આવ્યા ત્યારથી જે રીતની એક વિકાસની એક કેડી પકડી છે ને એની અંદર દ્વારકા, દ્વારકાની અંદર કમસે કમ દિવાળી પછી અત્યાર સુધીના લગભગ પાંત્રીસ લાખ ટુરિસ્ટ અને યાત્રાળુ આવ્યા છે. અને દ્વારકાની અંદર સમાજે જે મતદાન કર્યું છે ને એ ખરેખર ધન્યવાદ આપું છું, કારણ કે દરેક સમાજે એક જ વિચાર કર્યું છે કે દ્વારકા માટે શું, દ્વારકામાં શું જોઈએ, તો દ્વારકાના આ વિકાસ, આ વિકાસ અને શાંતિ, ભાઈચારો અને બધી રીતે સક્ષમ જે સમાજ કહી શકીએ, બધાએ પણ એમ જ વિચાર્યું છે કે દેશનો જ્યારે અતિશય વિકાસ થતું હોય, દ્વારકાનો વિકાસ થતું હોય, ત્યારે સો સો ટકા આપણે એક તરફી જ મત કરીએ, એક તરફી જ મત થયો છે.
કડી તાલુકા પંચાયતની અગોલ તથા નાની કડી બેઠકની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે. અગોલ બેઠકના ભાજપના મુસ્લિમ મહિલા ઉમેદવારનો વિજય થયો છે. ઝુલેખા સિપાહીને ચારસો બોતેર વોટે વિજય થયો છે. નાની કડી બેઠકના ભાજપના મહિલા ઉમેદવારનો પણ વિજય થયો છે. ભાજપના મહિલા ઉમેદવાર મંજુલાબેન પટેલ એક હજાર છસો ઇઠ્યોતેર વોટે વિજય થયા છે. બંને સીટ પર ભાજપનો ભવ્ય વિજય થયો છે. જશ્નમાં દસ તથા પાંચસોની નોટોના બંડલો ઉડ્યા હતા. મહીસાગર જિલ્લાની ત્રણ નગરપાલિકા અને બે તાલુકા પંચાયતમાં ભાજપનો વિજય થયો છે. જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા નગરપાલિકામાં વર્ષો પછી ભાજપનો વિજય થયો છે. લુણાવાડા નગરપાલિકામાં ભાજપ સોળ અને કોંગ્રેસના અગિયાર સાથે અન્ય પક્ષમાં એકની જીત થઈ છે. ત્યારે સંતરામપુર નગરપાલિકામાં ભાજપના પંદર, કોંગ્રેસના સાત, અન્ય પક્ષના બે ઉમેદવારો જીત્યા છે. બાલાસિનોર નગરપાલિકામાં ભાજપ સોળ, કોંગ્રેસ નવ અને અન્ય પક્ષના ત્રણ ઉમેદવારોએ વિજય નોંધાવ્યો છે. મહીસાગર જિલ્લામાં નગરપાલિકા અને તાલુકા પંચાયતમાં ભાજપના વિજયને લઈને ઉજવણી કરાઈ રહી છે. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ઉંદેલ ગ્રામ પંચાયત વિભાગ બે ની પેટા ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ઉંદેલ ગ્રામ પંચાયત વિભાગ બે ની પેટા ચૂંટણીની મામલતદાર કચેરી ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસ ઉમેદવાર જગદીશ પરિયારને સાતસો છપ્પન વોટની સામે ભાજપના ઉમેદવારને બે હજાર સાહીઠ વોટ મળ્યા. ભાજપના ઉમેદવાર રમેશ ચકા પરમારને એક હજાર ત્રણસો ચાર વોટથી વિજય જાહેર થતા પક્ષના કાર્યકરોને હોદ્દેદારોએ વિજેતા ઉમેદવારને અભિનંદન પાઠવ્યા હતા. મતગણતરી દરમિયાન ખંભાત મામલતદાર મનીષ ભોઈ તેમજ ચૂંટણી અધિકારી હાજર હતા અને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત કચેરી ખાતે ગોઠવવામાં આવ્યો હતો.
મતદારોને પ્રજાને મને જે સાથ સહકાર આપ્યો છે ભારતીય જનતા પાર્ટીએ ના ઉમે એમના કાર્યકર્તાએ જે સાથ સહકાર આપ્યો અને બહુમતી, જંગી બહુમતીથી અમે જીત્યા છે, તેથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે ત્રિકોણીય જંગ હતો. મતદાન બાદ આજે ગણતરી યોજાઈ હતી, જેમાં સાત રાઉન્ડમાં ભાજપના ઉમેદવાર જીતુભાઈ કાછડ સાત હજાર છ્યાસી મતથી વિજય બન્યા, જેથી ભાજપના કાર્યકરો કાર્યકરોએ ઉજવણી કરી હતી. ત્યારે મોં મીઠા મોં મીઠું કરીને મીઠાઈ ખવડાવવામાં આવી હતી. નાચગાન કરીને નારેબાજી સાથે ઉજવણી કરી હતી. સુરત પાલિકાના વોર્ડ નંબર અઢારના કોર્પોરેટર ગેમર દેસાઈના અવસાન બાદ ખાલી પડેલી જગ્યા માટે આ ચૂંટણી જાહેર થઈ હતી. તેના માટે આજે સવારથી મતગણતરી કરવામાં આવી હતી. તેમાં પહેલા રાઉન્ડથી ભાજપના ઉમેદવાર આગળ હતા, ત્યારે ભાજપના ઉમેદવારને સત્તર હજાર ત્રણસો ઓગણસાઠ મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર સંજય રામાધાર રામાનંદને દસ હજાર બસો તોતેર મત મળ્યા હતા. તો આમ ભાજપના ઉમેદવારની સાત હજાર ને છ્યાસી મતથી જીત થઈ હતી.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે વોર્ડ નંબર અઢારમાં વિજય થયો છે. વોર્ડ નંબર અઢારના ઇલેક્શનની અંદર ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીય શ્રી સી આર પાટીલના સાહેબના માર્ગદર્શન હેઠળ અને સુરત શહેરના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા અને સુરત શહેરના સંગઠનથી લઈને અમારા દરેક બૂથ લેવલના કાર્યકર્તા આ ચૂંટણીના મેદાનમાં હતા અને ભારતીય જનતા પાર્ટીનો સાત હજારને છ્યાસી વોટથી વિજય થયો છે અને આનો સંપૂર્ણ શ્રેય હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને વોર્ડ નંબરના અઢારના મતદારોને આપું છું.
વલસાડમાં કોંગ્રેસના ગઢ ગણાતા મોગરાવાડીમાં ભાજપનો વિજય થયો છે. વલસાડ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ અને ચારમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. બંને વોર્ડના ચારે ચાર ભાજપના ઉમેદવારનો વિજય થયો છે. ભાજપ ઉમેદવાર અને કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જશ્ન મનાવવામાં આવી રહ્યો છે ભાજપના કાર્યકરો દ્વારા. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.